બાપો થયો છે. પણ તમે ચિંતા ના કરશો, મેં તમામ પ્રકારનો અભ્યાસ કરી લીધો છે. આપણો કેસ એકદમ સ્ટ્રોંગ છે અને આપણે ટૂંક સમયમાં બાપુ આપણી સાથે હશે એની હું આપના હનુમાનજીની સાક્ષીએ વચન આપું. બીજું તમને કહું કે એક ટેકનિકલ વિષય બીજો છે કે માનો કે આઈજીએ ભૂલ કરી હોય તો એને સુધારવા માટે હાયર ઓથોરિટી પણ હોય છે. એ હાયર ઓથોરિટી એટલે ગૃહ સચિવ. જેલ અધિક્ષકની ભૂલ હતી એ આઈજીએ સુધારી, તો આઈજી અગર ભૂલ કરી હોય તો એ ગૃહ સચિવ સુધારી શકે છે, પણ આઈજીએ કોઈ ભૂલ કરેલી નથી. કેમ કે સાત વર્ષ સુધી સરકારે આ બાબતે કોઈ પણ જાતનું ક્યાંય નોટિસ નથી આપી કે કોઈ જાતનો આ વિવાદ કર્યો નથી. એટલે સરકાર આમાં પોઝિટિવ કાલે પણ હતી, આજે પણ છે. વિશેષતઃ અનિરુદ્ધસિંહ જાડેજાનો પરિવાર હાલ પણ સત્તાધારી પક્ષ સાથે જ જોડાયેલો છે, એટલે એમાં પક્ષ વિપક્ષ વાળી વાત છે જ નહીં. સરકાર સમક્ષ ટેકનિકલ રીતે આપણે વ્યવસ્થિત વાત મૂકીશું. એમાં બે માંગ છે કે બે હજાર ચૌદ નો જે આપણો અધિકાર હતો એની વિચારણા હેઠળ છે, જો એ બાબતે સરકાર ધારે તો એનો પણ નિર્ણય લઈ શકે છે. અન્યથા પચીસ એક બે હજાર સત્તર નો જે હતો પરિપત્ર, એમાં જે જેલ અધિક્ષકની ભૂલ છે એને પણ સુધારી શકે છે. એટલે ટેકનિકલની રીતે, પુરાવાની રીતે આપણે તદ્દન સ્ટ્રોંગ છીએ અને આગામી સમયમાં આ બાબતે સાર્વજનિક રૂપે અને તમામ જો આગળ વધવું પડશે તો જે જે આપણા કલેક્ટરશ્રીઓ છે એમના સુધી પણ આપણે આવેદનપત્ર આપીશું. પણ સર્વપ્રથમ આખી એક ટેકનિકલ અરજી તૈયાર કરી અને ગુજરાત સરકાર સમક્ષ મૂકવામાં આવશે. અને જે લોકોએ સુપ્રીમ કોર્ટે પણ એ જ કીધું છે ભાઈ કે બે મહિનાની અંદર જે કોઈ કમિટીનો હોય એ નિર્ણય લઈ શકો છો. આપણે ઓલરેડી કમિટી બની ચૂકી છે, છતાં પણ બધું સરકારના હાથમાં છે અને સરકાર આપણી સાથે છે. સાથે એટલે આપણે સાચા છીએ, એટલે કેમ કે બાર વર્ષે ને ચૌદ વર્ષે હજારો લોકો જેલમાંથી મુક્ત થયા છે અને બાપુએ તો અઢાર વર્ષ ને પાંચ મહિના જેલમાં ગુજાર્યા છે, તો એમના ઉપર તો પાંચ વર્ષ લેટ છોડ્યા ભાઈ. આપણને તો પાંચ વર્ષ પહેલા છોડવાના હતા, પણ જે થયું હવે કુદરતની જે ઈચ્છા, આપણે કોઈનો વિરોધ કર્યા વગર, કોઈ પક્ષાપક્ષી કર્યા વગર, કોઈ સમાજનો કે કોઈ વ્યક્તિનો વિરોધ કર્યા વગર આમાં ટેકનિકલ રીતે આગળ વધીશું અને એમાં આપ સૌ તન મન ને ધનથી સહયોગ આપશો એવી અપેક્ષા સાથે ફરીથી એકવાર નારો બોલાવું છું. We support, we support, we support.
મને અહીં બોલાવ્યો અને મને બોલવાની તક આપી અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.